વરસાદના કારણે જનજીવનને વ્યાપક અસર થઈ છે. 40 ગામને જોડતો છીપવાડ અંડરપાસ પાણીમાં ગરકાવ થયો, તો શહેરને જોડતો મોગરાવાડી અંડરપાસ પાણીમાં ગરકાવ. બંને અંડરપાસમાં પાણીમાં વાહનો ફસાયેલા છે. બંને અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો સ્થિતિ પણ આપ જોઈ રહ્યા છો, ચારે તરફ વરસાદી પાણી ભરાયેલા છે, લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તો હજુ પણ સ્થિતિ વણસી શકે છે, કારણ કે હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે.
ભારે વરસાદને લઈને વલસાડ જિલ્લાની અંદરમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. હાલ અત્યારે અમે છીપવાડ ખાતેના આવેલા અંડરપાસ ખાતે ઉપસ્થિત છીએ. આ અંડરપાસ 40 ગામોને જોડે છે. જે પ્રમાણે વરસાદની અંદરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આ રોડ છે તે સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે વલસાડના મોગરાવાડી ગરનાળા સહિત વલસાડના તિથલ રોડ, હાલર રોડ સહિતના વિસ્તારોની અંદરમાં રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડની અંદરમાં જે પ્રમાણે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, જેની સીધી અસર જનજીવન ઉપર પડી રહી છે. Priyank Patel, Gujarat first, Valsad.